જો તમે એક અર્થપૂર્ણ, ભાવનાત્મક રીતે સમૃદ્ધ અને સાંસ્કૃતિક રીતે પ્રેરક ગુજરાતી ફિલ્મ જોવા માંગતા હો, તો લાલો ચોક્કસ જોવી જોઈએ. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ ફિલ્મની વાર્તા લાલો નામના એક ઓટોરિક્ષા ડ્રાઈવરની આસપાસ ફરે છે, જે ગરીબી અને પોતાના ભૂતકાળના બોજથી દબાયેલો છે. લાલોનું જીવન અફસોસ, દોષ અને ભૂલાયેલા સપનાઓથી ભરેલું છે અને તે જીવનની મુશ્કેલીઓથી દૂર ભાગીને માત્ર આગળ વધવાનો પ્રયત્ન કરે છે. એક દિવસ, ઝડપથી પૈસા કમાવવાની લાલચમાં, તે એક દૂરના અને એકાંત ફાર્મહાઉસમાં ફસાઈ જાય છે. જ્યારે તે બાહ્ય દુનિયાથી કપાઈને એકલો પડી જાય છે, ત્યારે ફાર્મહાઉસનું મૌન તેને તેના આંતરિક સંઘર્ષો અને ભૂતકાળની કડવી સચ્ચાઈઓનો સામનો કરવા મજબૂર કરે છે. આ એકલતામાં લાલોને ભગવાન શ્રીકૃષ્ણની ઝલક અને દર્શન થવા લાગે છે. ભગવાન કૃષ્ણ એક શાંત સાથી અને માર્ગદર્શક તરીકે તેની દ્રષ્ટિ અને સપનાઓમાં દેખાય છે, જે લાલોને આત્મનિરીક્ષણ અને આંતરિક શાંતિ તરફ દોરી જાય છે. આ ફાર્મહાઉસ તેના મનનું પ્રતિબિંબ બની જાય છે, જ્યાં દરેક ખૂણામાં એક એવી વાર્તા છે જેનો તેને સામનો કરવો પડે છે. લાલોની બહાર નીકળવાની લડાઈ માત્ર શારીરિક નથી રહેતી, પરંતુ તે પ્રાયશ્ચિત, સ્થિતિસ્થાપકતા અને અંધાધૂંધી વચ્ચે જીવનનો ઊંડો અર્થ શોધવાની યાત્રા બની જાય છે, જેમાં તેને આશાના દૈવી સંદેશાઓ દ્વારા માર્ગદર્શન મળે છે. આ ફિલ્મ માત્ર એક વ્યક્તિની આધ્યાત્મિક યાત્રા નથી, પણ તે કુટુંબના મુખ્ય મોભીના અચાનક ગાયબ થવાથી પરિવારની મનોવ્યથા જેવા ગહન પારિવારિક અને સામાજિક મુદ્દાઓને પણ સંવેદનશીલતાથી સ્પર્શે છે. લાલોનું પાત્ર એક આધુનિક અર્જુનનું પ્રતીક છે, જે જીવનના યુદ્ધમાં મૂંઝવણમાં ઊભો છે અને તેને ભગવાન કૃષ્ણ દ્વારા માર્ગદર્શન મળે છે, જે વિશ્વાસ, ક્ષમા અને અંધકારમાં પ્રકાશ શોધવાનો સંદેશ આપે છે. ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે શા માટે જોવી જોઈએ અને તેના મુખ્ય કારણો નીચે મુજબ છે. આ ફિલ્મ જોવા માટેનું સૌથી મોટું કારણ તેની હૃદયસ્પર્શી વાર્તા અને દૈવી સંદેશ છે. આ ફિલ્મ માત્ર એક મનોરંજન પૂરતું સીમિત નથી, પરંતુ તે ગરીબી, આંતરિક સંઘર્ષો અને ભૂતકાળના બોજમાંથી મુક્તિ મેળવવાની એક સામાન્ય માણસની સાર્વત્રિક યાત્રાને દર્શાવે છે. આ ફિલ્મમાં ભગવાન શ્રીકૃષ્ણને એક પૌરાણિક પાત્ર તરીકે નહીં, પરંતુ જીવનના મુશ્કેલ તબક્કામાં માર્ગદર્શન આપતા એક દૈવી મિત્ર દ્રષ્ટિકોણ દ્વારા તરીકે રજૂ કરવામાં આવ્યા છે. લાલોનું પાત્ર એક આધુનિક અર્જુનનું પ્રતીક છે, જેના સંઘર્ષો આજકાલના દર્શકોને સરળતાથી સ્પર્શી શકે છે અને તે લોકોને આશા, ક્ષમા તથા આત્મ સંશોધનનો શક્તિશાળી સંદેશ આપે છે.
વળી, આ ફિલ્મે ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં સર્વોચ્ચ કમાણી કરવાનો રેકોર્ડ બનાવ્યો છે, જે તેની ગુણવત્તા અને લોકો સાથેના ઊંડા જોડાણનો પુરાવો છે. ઓછા બજેટમાં બનેલી હોવા છતાં, વર્ડ ઓફ માઉથ, લોકમુખે વખાણ દ્વારા આ ફિલ્મને જે જબરદસ્ત સફળતા મળી છે, તે દર્શાવે છે કે વાર્તાકથનની શક્તિ અદ્ભુત છે. ફિલ્મનું નિર્દેશન અને અભિનય પણ સરાહનીય છે, જે ભાવનાત્મક દ્રશ્યોને અસરકારક રીતે રજૂ કરે છે. આ એક એવી ફિલ્મ છે જે તમને માત્ર મનોરંજન જ નહીં, પરંતુ એક સકારાત્મકતાનો અનુભવ અને જીવનના પડકારોનો સામનો કરવાની પ્રેરણા પણ આપશે. તેથી, જો તમે આ ફિલ્મના મુખ્ય કલાકારોના નામ જાણવા માંગતા હો, તો હું તમને તે માહિતી પણ આપી શકું છું.